વાવણી કરે ને મુહૂર્ત કહેવાય.
હાલો તો ભાઈ, હવે છે ને માતાજીનું નામ લે અને વાવી દે, જી થાય. હેપી બર્થડે તુ બેન. પણ આ આગળના પગું છે ને એ ટૂંકમાં અહીંયાથી જે ખરી હોય ને એ ટૂંકમાં સીધા નથી થતા. અને આવી રીતના છે ને ડોક્ટરે કંઈક માલિશ કરવાનું કીધું કે ડોક્ટર હું લખે ને એ આ ડોક્ટરના મેડિકલ વાળા જ બે જ સમજી શકે. મારા મમ્મી તો બધી મોર દે ઝીકા ઝીક કરે, કોઈની વાત નથી જોતા. એલા ગાયના બચ્ચાનું ઓપરેશન કરવાનું છે. આપણા હાડકાના ડોક્ટર છે ડોક્ટર રામભાઈ. ઓપરેશન સક્સેસફુલ થઈ ગયો. હવે જોઈએ આગળ શું થાય. વાહ રે વાહ, વાહ રામભાઈ વાહ, ઓપરેશન સક્સેસફુલ. તો જો હવે છે ને ડોક્ટર સાહેબ એને હાલવાની ટ્રેનિંગ આપે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ છે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. નો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે મારી લાડકભાઈ દીકરી હેતવીનો બર્થડે હોય ને એના પપ્પાને વિશ કરવું હોય ક્યારે. હેપી બર્થડે તુ બેન.
Thank you.
Mummy, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. મારી એક ગાય વેણી ને વાછડી આવી, એના પગની ખરીની બહુ તકલીફ છે, જરા કોમેન્ટ કરીને કહેજો એને હું કરવાનું મારે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
રાધે રાધે બેન, રાધે રાધે. હાલો મમ્મી, તારા આશીર્વાદ આપી ગયો.
સદાય ભગવાન તમને સુખી રાખે.
અને આજે જો છે ને હેતવી બેને ફ્રી ડ્રેસ પહેર્યા છે, કારણ કે આજે એનો બર્થડે છે ને એટલા માટે થઈને.
આજે એનો ડે છે કા ચોકલેટ લઈ દેજે નિશાળે દેવા છોકરાઓના બધાયને હો.
હે હાલો તો ભાઈ, છોકરાઓને પહેલાં છે ને હું સ્કૂલે મૂકતા આવું અને પછી છે ને ઓલી વાસળી છે ને એનું તમને પછી આવીને બતાવું હું તકલીફ છે ને. ભાઈ આ છે ને ગાય કાલે વ્યાણી છે ને આ વાસળી કેવી એવી મસ્તની છે, પણ હવે આમાં છે ને એક તકલીફ છે. વાસળીને બતાવી દઉં ને પગું. હવે આ જે આગળના પગું છે ને એ સીધા નથી થતા. સીધા એટલે એમ તો કમ્પ્લીટલી થાય છે, તો કોઈ ડૉક્ટર હોય અથવા તો કોઈને આવી જાણકારી હોય તો કહેજો. બાકી જો વાસળી કેવી છે, પણ આ આગળના પગું છે ને એ ટૂંકમાં અહીંયાથી જે ખરી હોય ને તમને બતાવું છું, અહીંયાથી ટૂંકમાં સીધા નથી થતા છે.
ક્યાંય નથી લઈ જતા.
આ પાછળના પગું કમ્પ્લીટ છે એટલે બહુ કંઈ વાંધો નથી, પણ ખાલી નોર્મલી હોય છે ને અહીંથી ટૂંકમાં એટલે લગી જ રહી એમ, અહીંથી પછી પાછા સીધા નથી થતા, અહીંથી ટૂંકમાં વરી ગયા છે.
વરી ગયા, વરી જાય જો, વરી જાય.
એટલે અહીંથી છે ને બે ચાર ડૉક્ટરને આપણે કીધું અલગ અલગ, તો બધા ડૉક્ટરને અલગ અલગ રાય છે. એટલે એક ડૉક્ટરે એવું કીધું કે ભાઈ તેલ ને બામને મારીને કે માલિશ કરો તો કમ્પ્લીટ થઈ જાય. અને એક ડૉક્ટરે એવું કીધું કે ભાઈ ટૂંકમાં એવડા એવડા લાકડાના બે કટકા લઈ અને પછી એમાં છે ને વ્યવસ્થિત બાંધીને સપોર્ટ મારવા પડશે. સપોર્ટ મારીએ દઈએ ને તો પછી થોડાક દિવસ 8-10 દિવસ રાખીએ તો કમ્પ્લીટલી થઈ જાય. બાકી આમ જો ઊભા મને કંઈ તકલીફ છે નહીં છે. તે જાણકારી હોય તો જરાક મને ઇન્સ્ટાગ્રામની લિંક નીચે છે, મને મેસેજ કરજો કે આનો હું રસ્તો કરાય અને કઈ રીતના આને રિકવરી કરી શકાય. અત્યારે માલિશ કરવાની ચાલુ કરી દીધી છે. એક પગમાં મમ્મી કરે ને એક પગમાં ભારતી કરે ને આવી રીતના છે ને ડૉક્ટરે કંઈક માલિશ કરવાનું કીધું કે થોડાક દિવસ તમે ઓલું કરો ને તો ઓલું થાય કે. અને યાર ખાસ તમારે આગળ પણ કંઈ આઈડિયો હોય, કંઈ એવું હોય કે ભાઈ આને કઈ રીતના કરી શકાય, અથવા તો તમે આવું કંઈ જોયું હોય કે આવું કંઈ હતું ને કઈ રીતના કમ્પ્લીટલી છું, તો પ્લીઝ મને યાર ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરજો. તો આપણી બધી અહીં બેઠી છે ને આવી ગયા છે રામવાડા. હાલ તો નીકળજો કે 50% રામભાઈ ડોક્ટર છે અને 50% હું ડોક્ટર છે. બે ભેગા થઈને હમણાં કંઈક કરવાનું છે. ડોક્ટર આવ્યો તો ટ્યુબ ટ્યુબને લગી દીધી, તો મેડિકલે લેવા જવાનું છે ને પછી એવું કીધું ખપાટિયા છે ને પગમાં ટૂંકમાં ઊભા બાંધી દઈએ ને તો થોડાક દિવસ 15-20 દિવસ રાખશું ને તો કમ્પ્લીટ થઈ જાય, વાંધો નહીં આવે. તાલ પેલા જતાઈશું, કારણ કે આજ ગમે થાય મારે રામવાડાને એને કમ્પ્લીટ કરી દેવાનું છે ઓપરેશન સક્સેસફુલી. પહોંચી ગયા ભાઈ મેડિકલે અને આ હાડા આ ડોક્ટર હું લખે ને એ આ ડોક્ટરના મેડિકલ વાળા બે જ સમજી કે જોતામાં હું લખેલું છે, મારા તો કઈ મગજ નથી ઉતરતું. ચાલો પેલા છે ને ફટાફટ દવા લઈ લઈએ ને પછી હજી છે ને ઘણું કામ છે તો મળીએ પછી. આપણે બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહ્યું, આપણે હું હું કરવાનું છે ને બધી ખબર પડી જાય. ઘરે ને ભાઈ મંગાવ્યા વણેલા ગાંઠિયા પછી હો, કારણ કે આજે હતો હેતપીબેનનો બર્થડે, તો પછી છે ને મેને રામભાઈએ છે ને લાગી હતી ભૂખ કાં ના મારા મમ્મી તો બધી મોર દે ઝીકા ઝીક કરે, કોઈની વાત નથી જોતા. એલા એટલી બધી ભૂખ લાગી હે તને બહુ ભાવે એમાં ગાંઠિયા?
બહુ પ્રિય છે મને.
વાહ ભાઈ વાહ, એટલા માટે થઈને જ મેં લીધા કે મારી માને ગાંઠિયા બહુ ભાવે ને. હાલો ગાંઠિયાની ઝપટ બોલાવી દઈએ. તમે જો તો ખરા ચટણી ને ગાંઠિયા ને મરચા ને સંભારો ને તમે તારા આજે કઈ ઘટે ને. મારા ડોક્ટર છે ને માપ સાઈઝ લઈ ગયા, આપણે કેવડી ખપાટ છે એટલે કાપવાની છે. હું કે લઈ લીધું માપ કમ્પ્લીટ? હાલો તો હવે છે ને માપ સાઈઝ લઈ લીધી ને હવે જઈએ ટૂંકમાં ખપેટવાળા ભાઈ છે ને ત્યાં જઈને મળીએ. પહોંચી ગયા પ્રવીણભાઈ મેરે ને પ્રવીણભાઈ છે ને આ ખપેટું લેતા હોય કે તું આગળ જો કંઈ ઘટે ને વાસળીને આપણે ઊભી કરી દેવાની છે. અને અમારા સાહેબ જો ડોક્ટર સાહેબ અહીં બેઠા, અહીંયા આખું પ્રવીણભાઈને માપ સાઈઝ દઈ દીધું રામભાઈએ, એ કે આવી રીતના કરવાનું છે, આખો નકશો દઈ દીધો કા પ્રવીણભાઈ? કમ્પ્લીટલી પટ્ટા કરી દીધા છે. કપટીએ બતાવતા રામભાઈ કેવા બનાવ્યા? વાહ ભાઈ વાહ, ફિનિશિંગ એવું કર્યું ને ભાઈ કે ગાયને ક્યાંય છે ને આપણે તકલીફ જ ન થાય, સોચો ન થાય. વાહ પ્રવીણભાઈ વાહ, તમારું કામ એટલે કઈ ઘટે નહીં હોય યાર ખરેખર. ગાયના બચ્ચાનું ઓપરેશન કરવાનું છે. આપણા હાડકાના ડોક્ટર છે ડોક્ટર રામભાઈ, બરાબર. અને હું છે એ ટૂંકમાં ન્યુરો સર્જન છે, ટૂંકમાં બધું આપણે ફાવે છે. એટલે બે ભાઈ થઈને પેલા ઓપરેશન કરીએ. આ મોજા આપણે પહેરાવવાના છે ને, જે ઓલા લાકડા બનાવ્યા ને એમાં અંદર નાખી દીધા એટલે ખૂટે નહીં. હવે આપણે ઓપરેશન સ્ટાર્ટ કરી દેવું સાહેબ કમ્પ્લીટલી. જો કમ્પ્લીટલી કાતરું ને ટ્યુબ ને બધી. હે હાલો તો ઓપરેશન કમ્પ્લીટ ચાલુ કરી દઈએ. કેમ છું ડોક્ટર સાહેબ? હા હા, દમ થઈ ગયા. તો જો અત્યારે ઓપરેશન સક્સેસફુલ થઈ ગયો. હવે જોઈએ આગળ શું થાય, બધીને ઊભી કરે. હવે તો તાકાત આવી જાય આગળ જો.
હા, હું તાકાત આવે, બિચારીનું વજન થઈ ગયું.
હે હાથી થોડાક દી તો એમ લાગશે, હવે વાંધો નહીં આવે.
એના વજન
આ હવે છે ને ખરિયું મેન હતું આપણે છે ને એ રાખવાનું હતું.
એ જોઈ હવે, જોઈ જોઈ જોઈ, સીધા કરવા વર્ગી ગઈ છે.
જો
જોઈ જોઈ.
વાહ રે વાહ, વાહ રામભાઈ વાહ, ઓપરેશન સક્સેસફુલ. હે વાહ રે વાહ, જો વાહ રે વાહ. પેલો પાટલો લઈ લે, ઓપરેશન સક્સેસફુલ ભાઈ. હાલો કમ્પ્લીટ એને પગ ઉપર ઊભી થઈ ગઈ ભાઈ. હવે લગભગ તો વાંધો ના આવે, કારણ કે અમારા ડોક્ટર સાહેબે ભાઈ મહેનત કરી ભાઈ, બહુ મહેનત કરી. હે તો જો હવે છે ને ડોક્ટર સાહેબ એને હાલવાની ટ્રેનિંગ આપે જો. કમ્પ્લીટ કરી દીધી રામભાઈ, તે તો હાલતી કરી દીધી. હે અમારા રામીમાં ખુશ થઈ ગયા, માં ખુશ થઈ ગઈ ને હવે.
માઈ મારો જીવ બળી ગયો એ બધું બસું પહું કહેવાય કઈ ખબર પડે બોલે હવે તો બાપા
હે તો આ ડોક્ટર સેટ ક્યાંથી બેરકો મેં? હે હાલો તો ભાઈ હવે આદુ એલસી લહણ વાળો ચા બનાવો. હાલો ઠંડુ પાણી બાણી લેતા હાલો ભાઈ.
હા, હાલો બનાવી નાખો.
આપણે છે ને માતાજીની દયાથી ને તમારા બધાની દુઆથી બી આપણે ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું ને આપણી બધી હાલતી થઈ ગઈ. હવે વાંધો નહીં, થોડાક દિવસ મહેનત કરવી પડશે પણ થઈ જાય, વાંધો નહીં આવે.
કાલના અમે હાવ આમાં નામાં ઊંધા વરીએ બાપા.
તો આદુ એલસી લહણ વાળી ચા આવી ગઈ. ભાઈ તમે તો ચા નથી પીતો, ફેન્ટા મંગાવું તમારા માટે? હે
બાકી છે હજી.
હજી એક વિઝિટમાં જવાનું છે. વાહ ભાઈ વાહ. ભાઈ વરસાદ થઈ ગયો જોરદાર ને મગફળી વાવવાનો સમય આવી ગયો અને અમારા રાવડીભાઈ આવી ગયા. ભાઈ મજામાં રાવડી? અને આ ભાઈ છે ને એ ટૂંકમાં આપણો વીડિયો એડિટર, થંબનેલ જે કંઈ નેક્સ્ટ લેવલનું બનાવતા હોય ને એનું ક્રેડિટ જે આને આ ભાઈ અમારા કરતા હોય. ને હવે જો અહીં અત્યારે ભારતીની શુભ મુહૂર્ત કરે. શું કહેવાય આને ભારતી?
વાવણી કરી મુહૂર્ત કહેવાય.
મુહૂર્ત કહેવાય. તો હેરખો કોઈક હારા માણસ નામ લઈને કરી છે એટલે હોરે હોર ઉગી જાય. સ્વાસ્તિક ને બધું કરે, મેથી ને આમાં ચોખા ને કંકુ ને. હા કાવ્યબેન, હા અહીંયા કર દો. હાલો વાહ રે વાહ. હાલો તો ભાઈ હવે છે ને માતાજીનું નામ લે ને વાવી દે જી થાય. હવે આ ધરતીના ધણીને આકાશમાંથી હેઠું ઉતરવું હોય તો ઉતરે, રવડી બાકી કઈ નહીં. હે ઉતરી જાય ને વાંધો નહીં આવે ને.
નાઈ નાઈ, ઉતરે ઉતરે. અરે એક નંબર,
શું કે ભાઈ રાવડી નહીં વાંધો આવે ને, વ્યવસ્થિત વવાઈ જાય ને?
અરે એક નંબર હોય છે, એક નંબર, એક નંબર.
હે કારણ કે આ બધું અમારે છે ને કાંકરિયા જમીન છે, વાવવું અત્યારે ફરજિયાત છે. જો ન વાવીએ તો પછી પાછું છે ને આગળ જતા સુકાઈ જાય, તકલીફ પડે. એટલે અત્યારે જો બે ટ્રેક્ટર સનેડા આવી ગયા, એક અહીં હમર દેવાનું છે, ઓયણીનો છે, અહીં કાકરની અંદર પાલે.
આજ પૂરું જ કરી નાખવાનું પરેશભાઈ નું હો, બીજું કઈ નહીં.
એટલે મારું કે મારા ખેતરમાં વાવવાનું તો કે પરેશભાઈનું પૂરું કરી નાખવાનું.
નહીં નહીં, ખેતરનું ખેતરનું.
એટલે હાલો પેલા ફટાફટ છે ને વાવી લઈએ. માંડવીનું કામ થઈ ગયું પૂરું ભાઈ સફળતાપૂર્વક. હા હવે શાંતિથી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે કઈ ઉપાધિ છે નહીં. જો આ વાદળી સડી ને ઈ વાદળી જો ખેતરમાં આવે ને બરાબર વરસી જાય ને ભાઈ તો તો મજે મજે હો, કઈ ઘટે ને. હાંજના ભજીયા બનાવીને ખાવાના છે ભાઈ. કારણ કે યાર પપ્પા હતા ને બધું મેનેજ કરી લેતા યાર, મારા માટે છે ને બહુ અઘરું થાય છે. પેલું કહેવત છે ને કે દુનિયામાં જ્યાં લગી તમારો બાપ જીવે ને ત્યાં લગી જલસા કરી લો, પણ જેદી નહીં હોય ને. બાકી મેં ઘણા એનું યાર જોયું, ટૂંકમાં હું પણ આવી જાઉં કે ભાઈ કહેતા હોય કે પપ્પા તમને આમ ખબર ન પડે, તમને આમ ખબર ન પડે, તમને શું ખબર પડે. ભાઈ એને જેટલી ખબર પડે ને એટલી આપણે નથી ખબર પડતી મારા વાલા. એ તો જ્યારે તમારો બાપ જાહે ને ત્યારે જ તમને ખબર પડશે, અને જેને નહીં હોય ને એને તો જો કે ખબર પડી જ ગઈ છે.
કારણ કે બાકી બધા કહે ને કે ભાઈ કોઈ કોઈ વિના કંઈ અટકતું નથી, સાચી વાત છે, અટકતું નથી. પણ ભાઈ આ બધું છે ને બહુ એટલે બહુ અઘરું જ થાય. એ એની કમી છે ને એ ક્યારેય જિંદગીમાં છે ને કોઈ પૂરી ન કરી શકે. બાકી જે આજ હોત ને તો મારા ખેતરની છે ને કંઈ મારે કંઈ ઉપાધિ હોત નહીં. હું મારી રીતના હવાના નીકળી હતો ને હાંજના આવતો. પણ જે થયું ભાઈ ધાર્યું ધણીનું થાય, એમાં તો આપણાથી કંઈ હાલે નહીં. તો મારે જવાનું છે એકાદી લાદીની પેટી ઘટે તો લેવા માટે થઈને. બસ યાર, આજનો વિડીયો અહીંયા લગી દીધો. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.